આ પ્રકારના જો ગેંગો હોય છે, આમાં એક તો સિમ કાર્ડ પ્રોવાઈડ કરવાવાળા લોકો હોય છે, જો કમિશન પેટે અલગ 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 સિમ કાર્ડ પર અલગ અલગ જગ્યાએ ટાર્ગેટ કરતા હોય. પછી અમુક જો બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કરતા હોય છે, કારણ કે માઇનર છોકરો હોય તો એના બેંક એકાઉન્ટમાં થોડા સા કોમ્પ્લિકેશન હોય, તો બીજા લોકો જો મોટા લોકો આપણા બેંક એકાઉન્ટમાં આપી દે, જેથી જો ચીટિંગના પૈસા એના પાસે જાય અને આ પૈસાથી પછી કમિશન લઈને બાકી પૈસા આ લોકો આપી દેતા હતા. તો આ લોકો બી છે, એના બીજા ઘણા બધા લોકો સપોર્ટ કરવાવાળા હોય છે આ પ્રકારના લોકોના. કુલ અમારે આ ગુનામાં કુલ 4 જેટલા આરોપીઓ અત્યાર સુધી છે. એક બાળ આરોપી છે, એક બીજા પકડાઈ ગયા છે, બીજા બેના ટીમો કામ કરી રહી છે. ના, અત્યારે ચૂંકિ આરોપીઓનો જે પ્રકારનો મોડસ ઓપરેન્ડી છે, તો આ જ પ્રકાર અમારે લોકોની બી તૈયારી, અમારી બી ટ્રેનિંગ, અમારે પાસે બી જો ઇક્વિપમેન્ટ્સ, આ પ્રકાર અમે જોઈએ છીએ કઈ રીતે ત્યાં પહોંચીએ અને પોલીસ એકદમ, સાયબર પોલીસ એકદમ સક્ષમ છે કે આ લોકોને ટ્રેસ કરવા માટે આ લોકોનો જો કોડ હોય તો એને બ્રેક કરીને, ડિકોડ કરીને અમે એના તક પહોંચી જઈએ છીએ. પછી એના લોકેટ કરવામાં ચૂંકિ ગીચ વિસ્તારોમાં રહેતા હોય તો એક્ઝેક્ટલી ત્યાં પિન પોઈન્ટ પહોંચવામાં થોડા વાર લાગી જાય છે, લેકિન અમારે પાસે બી અમારા જો ટ્રેનિંગ છે એના હિસાબથી અમે લોકો બધા લોકેટ કરી લઈએ છીએ કે જો એના આઈડીઝ કયા પ્રકારની યુઝ કરે છે, મોર્ફિંગ કરેલા છે કે નહીં, મતલબ એકબીજાનો ઓવરલેપ કરેલા છે નહીં. આ આપણે અમારે પાસે જો સરકારશ્રી ટૂલ્સ આપી છે એનાથી ખબર આપણને પડી જાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.